Chaitar Vasavaના સમર્થનમાં આમ આદમી પાર્ટીની સભા મળી હતી ને હવે આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાશે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી જે છે તે આવતીકાલે હાથ ધરવામાં આવશે. આવતીકાલની એ સુનાવણી બાદ નક્કી થશે કે ચૈતર વસાવાનો જેલવાસ લંબાશે કે યથાવત રહેશે. હાલ chaitar vasava એ વડોદરાની જેલની અંદર બંધ છે. આખી આ ઘટનાની અંદર ભાજપના નેતા સંજય વસાવાએ ચૈતર વસાવાની સામે ફરિયાદ નોંધાવી હતી અને એ ફરિયાદ નોંધાવતાની સાથે જ ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં છેલ્લા કેટલાક સમયથી દક્ષિણ ગુજરાતના Dediyapadaaથી જે આખી એક ઘટના બની હતી એ ઘટનાને લઈને સૌથી મોટા સમાચાર ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીની સભા મળી હતી ને હવે આ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં આ સમાચાર ચૈતર વસાવાને લઈ એ સામે આવી રહ્યા છે. ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર ગુજરાત હાઈકોર્ટમાં હાથ ધરાશે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી જે છે તે આવતીકાલે હાથ ધરવામાં આવશે. આવતીકાલે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને હાથ ધરાશે સુનાવણી. ગુજરાત હાઈકોર્ટમાં સરકારી વકીલે પહેલી સુનાવણી દરમિયાન એ સમય માંગ્યો હતો અને સરકારી વકીલના સમય માંગ્યા અનુસાર હાઈકોર્ટે પાંચ તારીખને સમય આપ્યો હતો. હાલ chaitar vasava એ વડોદરાની જેલની અંદર બંધ છે. જો કે આવતીકાલની એ સુનાવણી બાદ નક્કી થશે કે ચૈતર વસાવાનો જેલવાસ લંબાશે કે યથાવત રહેશે. બબાલ સર્જાઈ હતી Dediyapadaaની અંદર, એટીવીટીની બેઠક હતી, એ બેઠકની અંદર એ બબાલ હતી અને એ બબાલ સર્જાયા બાદ આખી આ ઘટનાની અંદર ભાજપના નેતા સંજય વસાવાએ ચૈતર વસાવાની સામે ફરિયાદ નોંધાવી હતી અને એ ફરિયાદ નોંધાવતાની સાથે જ ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી. Dediyapadaaની અંદર એટીવીટીની એક બેઠક હતી. એટીવીટીની બેઠકની અંદર એ ડેડિયાપાડાના વિસ્તારના એ કામોને લઈને ચર્ચાઓ ચાલતી હતી અને એ જ દરમિયાન ચૈતર વસાવાની સામે એવા આક્ષેપ લાગ્યા છે કે ચૈતર વસાવાએ ભાજપના નેતાને છૂટો ગ્લાસ ફેંક્યો અને આ ઘટનાને લઈને તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જો કે ચૈતર વસાવાની સામે એક એવી પણ ઘટનામાં આરોપ એવો પણ લાગ્યો છે કે ભાજપના એક મહિલા નેતાને પણ તેમણે બીભત્સ શબ્દોમાં કહ્યું હોય, તેમને ગાળો આપી હોય, આ પ્રકારની વાત એ ભાજપના નેતાઓ દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના આગેવાનો, દિલ્હીથી કેન્દ્રના એ નેતાઓ, તમામ એ લોકો ગુજરાતની મુલાકાતે પણ આવ્યા હતા. ચૈતર વસાવાના સમર્થનની અંદર એક સભાનું પણ આયોજન કરાયું હતું. પરંતુ હવે આવતીકાલે એટલે કે પાંચ તારીખના રોજ ચૈતર વસાવાના જામીન અરજીને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાશે. મારા સહયોગી મારી સાથે કૃણાલ આહિર જોડાય છે. કૃણાલ, આવતીકાલે chaitar vasavaની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરાશે. Dediyapadama એટીવીટીની બેઠકની અંદર જે બબાલ સર્જાઈ હતી ત્યારથી chaitar vasava એ વડોદરાની જેલમાં બંધ છે.
હમ પ્રદીપ, વાત કરવામાં આવે તો એ Dediyapadana ધારાસભ્ય chaitar vasava એટીવીટીની તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા અને ચંપા વસાવા વચ્ચે જે બેઠકમાં માથાકૂટ અને ઉગ્ર બોલાચાલી થઈ હતી તેને ગઈકાલે એક મહિનો પૂરો થશે, એટલે કે પાંચ જુલાઈએ chaitar vasavaની એ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાં ઉગ્ર વિરોધ જોવા મળ્યો હતો, પોલીસ સાથે બોલાચાલી, વકીલ અંદર ના આવવા દેવા, આ મામલા બાદ chaitar vasavaને વડોદરાની જેલમાં બંધ કરવામાં આવ્યા હતા. જો કે chaitar vasavaના આની પહેલા વાત કરવામાં આવે તો એ સેશન્સ કોર્ટની અંદર પણ એમની અરજી આપવામાં આવી હતી, ત્યાંથી પણ તેમની અરજી ફગાવી દેવામાં આવી હતી અને બાદમાં નીચલી કોર્ટમાં પણ જઈ ચૂક્યા હતા. પણ બંને જગ્યાએથી પોતાની અરજી જામીન ફગાવી દેતા હવે તેમને હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા અને હાઈકોર્ટમાં આ મામલે આની પહેલા જ્યારે મુદત હતી chaitar vasavaના જામીન અરજીને લઈને ત્યારે તેમના સરકારી વકીલ દ્વારા એ થોડો ટાઈમ માંગ્યો હતો અને મુદત લંબાઈ હતી, એટલે કે ગઈકાલે પાંચ ઓગસ્ટે આ મામલે સુનાવણી છે. હવે જોવાનું એ છે કે chaitar vasava કાલે એ જામીન અરજી ઉપર કોઈ નિર્ણય આવે છે કે પછી હજી કોર્ટ દ્વારા એમના ભૂતકાળના જે કેસ હતા, આની પેલા જે વન વિભાગના અધિકારી સાથે માથાકૂટ કરવી, આ મામલે પણ chaitar vasava એક વખત જેલમાં જઈ ચૂક્યા છે. પણ હવે chaitar vasava જો હજી જેલમાં છે તો ત્યાંનું જે રાજકારણ છે ખૂબ ગરમાવાય અત્યારે જોવા મળી રહ્યું છે. એક બાજુ એ આમ આદમી પાર્ટીના chaitar vasavaના સમર્થકો, કાર્યકર્તાઓ chaitar vasavaની ગેરહાજરી ના દેખાય એ પ્રકારની લોકોની વચ્ચે અત્યારે રહી રહ્યા છે, તો સામે પક્ષે મનસુખ વસાવા પણ હવે ક્યાંક ને ક્યાંક chaitar vasava જ્યારે જેલમાં છે ત્યારે એ ખુલીને બહાર આવી રહ્યા છે અને પોતાના વિસ્તારમાં chaitar vasavaની જે લોકોમાં એક ઉભરેલી છાપ છે તેની સામે મનસુખ વસાવા પણ હવે પોતે મજબૂતાઈથી આગળ વધી રહ્યા છે. એટલે બંને પાસા છે, એક બાજુ chaitar vasava આમ આદમી પાર્ટી એમને છોડાવવા માટેની મહેનત કરી રહી છે, બીજી બાજુ એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ અન્ય નેતાઓ હોય એ પણ હવે આદિવાસી નેતાઓને પોતાની તરફ કરવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. પણ હવે મોટી વાત એ છે કે કાલે એ હાઈકોર્ટની અંદર જે જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે તેમાં સરકારી વકીલ દ્વારા શું કહેવામાં આવે છે, ફરીથી ટાઈમ માંગવામાં આવે છે કે પછી એ હવે કાલે આની ઉપર ફાઇનલ સુનાવણી થઈ શકે છે, આવતીકાલે પ્રદીપ ખબર પડે.
બિલકુલ, આભાર કૃણાલ અમારી સાથે જોડાવા બદલ. તો chaitar vasava કે જેમની સામે ભૂતકાળની અંદર અનેક ગુનાઓ નોંધાઈ ચૂકેલા છે, એ તમામ ગુનાઓને લઈને હવે તપાસ પણ કરવામાં આવી હતી કે જેના કારણે તેમના જામીન એ નીચલી કોર્ટની અંદર રદ કરવામાં આવ્યા હતા. જોકે તમામની વચ્ચે હવે હાઈકોર્ટની અંદર તેમની જામીન અરજી એ મૂકવામાં આવી હતી. આવતીકાલે પાંચ તારીખ એટલે કે chaitar vasavaની ધરપકડને એક મહિના જેટલો સમય થઈ ચૂક્યો છે. આ એક મહિનાની અંદર chaitar vasavaના સમર્થનની અંદર પંજાબના મુખ્યમંત્રી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક, આ તમામ આમ આદમી પાર્ટીના દિલ્હીના એ નેતાઓ એ ગુજરાતની મુલાકાતે પણ આવ્યા હતા, તેમના સમર્થનની અંદર સભા પણ કરી હતી. જો કે હવે Chaitar Vasava ની જામીન અરજીને લઈને આ સૌથી મોટા સમાચાર છે કે આવતીકાલે સુનાવણી હાથ ધરાશે અને આ સુનાવણી દરમિયાન આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓનું એવું માનવું છે કે આવતીકાલે ચૈતર વસાવાને જામીન મળશે, પરંતુ હવે જોવાનું રહેશે કે કોર્ટ તરફથી કયા પ્રકારની સુનાવણી હાથ ધરવામાં આવે છે. સરકારી વકીલ દ્વારા જે સમય માંગવામાં આવ્યો છે એ સમયના આધારે ભૂતકાળના ચૈતર વસાવાના જે પંદર કરતા જે વધુ ગુનાઓ છે એ ગુનાઓના આધારે કઈ દિશાની અંદર દલીલો કરવામાં આવે છે, શું દલીલો કરવામાં આવે છે તેના આધારિત આખી આ ઘટનાની અંદર એ કોર્ટ દ્વારા નિર્ણય કરવામાં આવતો હોય છે. ત્યારે હવે એ જોવાનું રહેશે કે જો ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણીમાં આવતીકાલે પણ જો મુદત પડે છે અથવા તો જામીન અરજી રદ કરવામાં આવે છે તો શું આમ આદમી પાર્ટીના નેતાઓ આખી આ ઘટના મામલે દિલ્હી સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવશે ખરા? તમારું શું માનવું છે આ મામલે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.